નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર મેસી ટ્રેક્ટર વેચાવા ગયું છે. મેસી 30 ડીઆઈ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે સાવ વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી, એકદમ કંપની કન્ડિશન જોવા મળી જશે. આ મેસી ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર નવા રિમોટ કરેલા છે. તેની કન્ડિશન 90% છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન પણ 100% વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરના ટાયર એપોલો કંપનીના છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર ટાયર એપોલો કંપનીના જોવા મળશે. તે ખૂબ સારી કંપની છે, તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરની હાઇડ્રોલિક પણ ઇશારે કામ કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તમે તે જોઈ શકો છો, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એકદમ સ્મૂથલી હાઇડ્રોલિક ચાલે છે અને ગેર પણમાં પણ કોઈ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો આ ટ્રેક્ટરનું મોડલ 2006નું છે અને આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે અને તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. આના વાયરિંગ, બેટરી બધું જ ચાલુ છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,35,000 છે. તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને આ ટ્રેક્ટરના માલિક લાલભાઈ અને સુનિલભાઈ છે, તેના નંબર આપી દેવામાં આવી જશે. તે જો તમે તે રૂબરૂ સ્થળ પર જોવા જાઓ તો તે માલિકનો કોન્ટેક કરવો, નકર આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી લાલભાઈ અને સુનિલભાઈનો કોન્ટેક કરી આ ટ્રેક્ટર ખરીદી કરવા જવું.